નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપણે જ્યારે આપણું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરીએ તો ત્યાં આપણને એક વિગત જોવા મળે છે અને એ વિગત છે F T O proceed no. F T O proceed no અથવા FTO પ્રોસીડ યસ આપણને ત્યાં જોવા મળતું હોય છે. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જેમ જે મને કોમેન્ટ કરે છે અને કોમેન્ટમાં એવું જણાવે છે કે અમારું જે સ્ટેટસ છે એ સ્ટેટસની અંદર બધી જ વિગતો ઓકે છે, તેમ છતાં અમને બે હજાર રૂપિયાનો જે હપ્તો છે એ નથી મળતો. તો મિત્રો, તમને તમારું જે ફોર્મ છે એ ફોર્મની અંદર જે વિગતો છે એ બધી ઓકે, બરાબર અને ક્લિયર છે, તેમ છતાં તમને જો બે હજારનો હપ્તો ન મળતો હોય તો એનું મેઇન કારણ આ FTO છે. જી હા મિત્રો, આ જે FTO છે એ તમારો સ્ટેટસની અંદર ન હોવાને કારણે તમને બે હજાર રૂપિયાનો લાભ નથી મળતો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર આ FTO છે શું અને FTO યસ કેવી રીતે થાય એના વિશે આપણે આજે આ વિડીયોમાં માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે આખીર આ FTO જે છે એ શું છે. તો જુઓ મિત્રો, FTO એ સરકારે નામ આપેલું છે ટૂંકમાં અને એનું જે ફૂલ નામ છે, એનું પૂરું નામ છે FTO એટલે કે ફંડ ટ્રાન્સફર ઓર્ડર. જી હા મિત્રો, જે તમને આ બે હજાર રૂપિયાનો જે લાભ મળવાપાત્ર છે એનો જે ઓર્ડર કરવામાં આવે છે એટલે આને ફંડ ટ્રાન્સફર ઓર્ડર કહેવામાં આવે છે. અને જે આ ફંડ ટ્રાન્સફર ઓર્ડર કરવામાં આવે છે એ સ્ટેટ લેવલેથી કરવામાં આવતો હોય છે, એટલે કે રાજ્ય લેવલેથી તમને બે હજાર રૂપિયા બે હજાર રૂપિયાનો જે હપ્તો છે એ મળવાપાત્ર છે કે નહીં. જો તમને બે હજાર રૂપિયાનો હપ્તો જે છે એ મળવાપાત્ર હોય તો રાજ્ય સરકાર ત્યાંથી તમારા બે હજાર રૂપિયાનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર કરતી હોય છે. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે FTO NO અને FTO યસ કેવી રીતે થતો હોય છે. તો મિત્રો, FTO પ્રોસીડ જે નો છે એ ચાર પ્રકારે થતો હોય છે, એટલે કે ચાર બાબતોની અંદર FTO તમારો છે એ નો થતો હોય છે. તો એમાં સૌપ્રથમ તો તમારું જે સ્ટેટસ છે એની અંદર જો તમે ઈ કેવાયસી કરાવેલી ન હોય તો તમારો જે FTO છે, એટલે કે ફંડ ટ્રાન્સફર ઓર્ડર છે, એને ત્યાંથી રોકી દેવામાં આવે છે અને તમારે FTO PROCEED NO ત્યાં સ્ટેટસમાં જોવા મળતું હોય છે, જો ઈ કેવાયસી કરાવેલી ના હોય તો. પછી મિત્રો, બીજું આવે છે કે લેન્ડ સીડિંગ. જો તમારું જમીનનું વેરિફિકેશન થયેલું ના હોય તો પણ તમારે મિત્રો આ FTO PROCEED NO ત્યાં જોવા મળે છે તમને અને તમને ફંડ ટ્રાન્સફર ઓર્ડર થતો નથી. એવી જ રીતે જો મિત્રો તમારું જે આધાર કાર્ડ છે એ બેંક સાથે લિંક ન હોય અને ત્યાં ડીબીટી સેવા ઇનેબલ ન હોય, એટલે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ જે સ્ટેટસ છે એ તમારું એક્ટિવ ન હોય તો પણ તમને તમારા સ્ટેટસની અંદર FTO PROCEED NO જોવા મળશે. અને મિત્રો, છેલ્લે અને સૌથી અગત્યની એ બાબત છે કે આ ત્રણ બાબતોની અંદર તો તમારું FTO PROCEED NO થતો જ હોય છે, પણ એક છેલ્લી મહત્ત્વની બાબત છે. એ બાબત એ છે કે જો મિત્રો તમે કોઈ પ્રોફેશનલ કામ કરી રહ્યા હો, જેમ કે ડૉક્ટર હો અથવા તો વકીલ હો, તો પણ તમને આ યોજનાનો લાભ નથી મળતો અને તમને તમારો જે ફંડ ટ્રાન્સફર ઓર્ડર છે એને રોકી દેવામાં આવે છે અને તમારું FTO PROCEED NO ત્યાં કરવામાં આવતું હોય છે. અને મિત્રો, તમે કોઈ રાજ્યસભાના કે લોકસભાના મંત્રી અથવા તો સાંસદ અથવા તો કોઈ ઊંચી પદે છો મંત્રીમાં, તો પણ તમને આ યોજનાનો મિત્રો લાભ મળતો નથી અને તમારું ફંડ ટ્રાન્સફર ઓર્ડર થતો નથી, એટલે કે FTO PROCEED ત્યાં તમને ન જોવા મળશે. પછી મિત્રો, તમે જો ટેક્સ પેયર છો, એટલે કે તમે કોઈ પણ જગ્યાએ ટેક્સ ભરો છો, પહેલાં તમને આ યોજનાનો લાભ મળતો હતો પણ હવે નથી મળતો, તો મિત્રો હવે તમે જો કોઈ જગ્યાએ ટેક્સ ભરતા થઈ ગયા છો એના કારણે તમને બે હજારનો હપ્તો જે છે એ રોકી દેવામાં આવ્યો છે, એટલે કે ફંડ ટ્રાન્સફર ઓર્ડર તેનો થયેલો કરતા નથી. અને જો તમે હવે આ જો ટેક્સ પેયર થઈ ગયા હો અને તમે કોઈ પણ જગ્યાએ ટેક્સ ભરતા હો તો તમારો જે સ્ટેટસ છે એની અંદર FTO PROCEED ત્યાં તમને ન જોવા મળશે. તો મિત્રો, તમે પણ જો એમ વિચારતા હો કે મારો સ્ટેટસ જે છે પીએમ કિસાન સ્ટેટસ એની અંદર બધી જ વિગતો ઓકે છે, જેમ કે ઈ કેવાયસી, લેન્ડ સીડિંગ અને આધાર બેંક એકાઉન્ટ સીડિંગ, આ બધી જ વિગતો ઓકે છે, તો મિત્રો આટલી બધી વિગતો ઓકે હોવા છતાં જો તમે કોઈ ટેક્સ પેયર હશો અથવા તો કોઈ પ્રોફેશનલ કામ કરી રહ્યા હશો અથવા તો કોઈ જગ્યાએ મંત્રી કે એવી જગ્યાએ તમે હશો, તો મિત્રો આ જે તમારો FTO જે છે એ તમારા સ્ટેટસની અંદર ન જોવા મળશે.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.